I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. સરકારી ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક ભરતી બે હજાર પચીસ અન્વયે નિમણૂક હુકમ વિતરણ સમારોહ Saint Stephen's High School, Godhra Road, ફ્રીનલેન્ડ ગંજ, દાહોદ ખાતે યોજાયો. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લામાં સરકારી ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક ભરતી બે હજાર પચીસ અન્વયે કમિશનર શાળાઓની કચેરી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દાહોદ આયોજિત નિમણૂક હુકમ વિતરણ સમારોહ Saint Stephen's High School, Godhra Road, ફ્રીડલેન્ડ ગંજ, દાહોદ ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં કુલ ફાળવેલ સુડતાલીસ ઉમેદવારોમાંથી તેતાલીસ ઉમેદવાર હાજર રહ્યા હતા. આ કાર્યક્રમના અધ્યક્ષ તરીકે શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી કમલેશભાઈ માવી, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી એસ એલ દામા, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી એ બારિયા તેમજ અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. હાજર તમામ ઉમેદવારો કે જેઓ સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક તરીકે જોડાવાના છે, તેઓએ આનંદની લાગણી અનુભવતા રાજ્ય સરકારનો આ તબક્કે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.